હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે બે અલગ રીતે દૂધપાકની રેસીપી કહીશ. તો એક કઢાઈમાં અને એક કુકરમાં બહુ ઓછા સમયમાં બનીને રેડી થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતે દૂધપાકની રેસીપી બનાવશો તો બધા જ તમને પૂછશે અને માંગી માંગીને ખાશે, એટલો ટેસ્ટી બને છે. તો ચાલો ઝડપથી બનાવીએ. તો એના માટે મેં અહીંયા દૂધપાકના ચોખા લીધા છે. તો 3 ચમચી જેટલા મેં ચોખા લીધા છે. આ રીતના ચોખા આવે છે એ બજારમાં ખૂબ ઇઝીલી મળી જાય છે. તો મેં અહીંયા 20 મિનિટ માટે પલાળી દીધા હતા. તો તમે જોઈ શકો છો. તો તમે દૂધપાક બનાવો તો ચોખા પલાળીને લેવાના. ચોખામાંથી પાણી મેં નિતારી લીધું છે અને આ રીતે કોટન કપડાં પર આ રીતે આપણે પાથરી દઈશું અને એકદમ સારી રીતે કોરા કરી લેવાના છે. તો આ એક ટિપ્સ છે, બહુ જ સરસ દૂધપાક બનશે. અને હલકા હાથે આ રીતે પ્રેસ કરીને ચોખાને આપણે કોરા કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, આ દૂધપાકના ચોખાથી બહુ સારો એવો ટેસ્ટી અને ક્રીમી મલાઈદાર દૂધપાક બને છે. તો તમે અહીંયા આ ચોખા તમારી પાસે ન હોય તો તમે બાસમતી ચોખા પણ લઈ શકો છો. હવે ચોખામાં આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું, ચોખાને કોટિંગ કરી લઈશું. તો આ એક બીજી ટિપ્સ છે, જેથી ચોખા ઝડપથી કૂક થઈ જશે અને એકદમ સારો એવો ટેસ્ટી દૂધપાક બનશે. હવે કઢાઈમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને કઢાઈમાં આ રીતે આપણે બ્રશથી ઘીને લગાવી દઈશું. તો હવે કઢાઈમાં આપણે દૂધ ઉમેરવાનું છે. તો મેં અહીંયા 1.5 લીટર જેટલું દૂધ લીધું છે. તો ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ લેવાનું, જેથી દૂધપાક બહુ ટેસ્ટી, ક્રીમી, મલાઈદાર બનશે. તો તમારા ઘરમાં જે દૂધ આવતું હોય તમે લઈ શકો છો, પણ ગાયનું દૂધ નહીં લેવાનું. હવે એમાં આપણે કેસર ઉમેરી દઈશું એક નાની ટીસ્પૂન જેટલું. તો એકદમ સારો એવો કલર અને ફ્લેવર આવશે. તમે અલગથી દૂધમાં પલાળીને પણ ઉમેરી શકો છો અને આ રીતે ડાયરેક્ટ પણ તમે ઉમેરી શકો છો. તો દૂધ ઉકળે ત્યાં સુધી આપણે એક પ્રોસેસ કરી લઈએ. તો મેં અહીંયા 10થી 15 જેટલી બદામને ઓવરનાઇટ માટે પલાળી દીધી હતી. 10 જેટલા કાજુને પણ મેં પલાળી લીધા હતા. 2 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. સાથે અડધી વાટકી જેટલું આપણે નોર્મલ દૂધ ઉમેરી દઈશું, રૂમ ટેમ્પરેચરવાળું, અને એકદમ સ્મૂધ એવી પેસ્ટ વાટવાની છે. તો આ પેસ્ટથી એકદમ સારો એવો ક્રીમી દૂધપાક બનશે. તો દૂધ પણ સારું એવું ઉકળવા લાગ્યું છે. હવે આપણે એમાં કોટ કરેલા ચોખા ઉમેરી દઈશું.
અને એકદમ સારી રીતે બધું મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં ચારોળી ઉમેરી દઈશું. તો ચારોળીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. દૂધપાકમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે તો એ ખૂબ જરૂરી છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો દૂધપાકની ક્વોન્ટિટી ઓછી થાય ત્યાં સુધી આપણે દૂધપાકને ઉકાળવાનો છે. તો લગભગ અહીંયા 8થી 10 મિનિટ જેવું લાગશે. તમે જોઈ શકો છો ઉપર પણ મલાઈ આવવા લાગી છે અને કઢાઈની સાઈડમાં પણ મલાઈ આવી ગઈ છે. તો આ રીતે એકદમ સારી રીતે ઉકાળવાનું. ગેસની flame medium to high side રાખવાની, જેથી દૂધપાક જલ્દીથી ઉકળી જશે અને આ રીતે મિક્સ કરતા જવાનું. હવે આપણે કાજુ બદામ મિલ્ક પાવડરવાળી પેસ્ટ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું એટલે 5 જ મિનિટમાં દૂધપાક તમારો ઘટ થઈ જશે અને ક્રીમી જેવો બની જશે. તો આ રીતે મિક્સ કરતા જવાનું. તો લગભગ અહીંયા 10એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે લાસ્ટમાં આપણે અડધોથી પોણો કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ગળ્યું તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે આપણે ઉમેરવાનું. ચોખા કૂક થઈ જાય પછી જ ખાંડ ઉમેરવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો મેં અહીંયા બદામની ચિપ્સ ઉમેરી દીધી છે, સાથે પિસ્તાની ચિપ્સ ઉમેરી દીધી છે. 1 ટીસ્પૂન જેટલી એલચી પાવડર ઉમેરી દઈશું, સાથે 1 ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ અને ફ્લેવર આવશે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આ બધું ઉમેર્યા પછી આપણે 3એક મિનિટ માટે આ રીતે ગેસ પર ઉકાળી લઈશું અને એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરતા જઈશું. કઢાઈમાં સાઈડમાં જે મલાઈ હોય એ આપણે કાઢતા જઈશું અને દૂધમાં ઉમેરતા જઈશું. એકદમ સારી રીતે આપણે ઉકાળવાનો છે. તો તમે જેમ દૂધપાક ઉકાળશો એમ બહુ ટેસ્ટી એવો બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો દૂધની ક્વોન્ટિટી પણ ઓછી થઈ ગઈ છે અને દૂધપાક બનીને રેડી થઈ ગયો છે. તો શ્રાદ્ધમાં દૂધપાક કેવી રીતે બનાવવો ન સમજ પડતી હોય અને તમારો દૂધપાક ઘટ અને ક્રીમી ન બનતો હોય તો આ ટિપ્સ સાથે તમે દૂધપાક બનાવજો. 100% તમારો દૂધપાક એકદમ ક્રીમી, મલાઈદાર અને બહુ ટેસ્ટી એવો બનશે. મહેમાનો પણ તમારી રેસીપી પૂછશે અને માંગી માંગીને ખાશે એવો ટેસ્ટી બને છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે સર્વ કરી લઈશું. તમારે જ્યારે સર્વ કરવાનો હોય ત્યારે ફ્રીઝમાં મૂકી દેવાનો અને ફ્રીઝમાંથી કાઢીને જ તમારે મહેમાનોને સર્વ કરવાનો. તો બહુ ઘટ અને ટેસ્ટી મલાઈદાર દૂધપાક બનીને રેડી થઈ ગયો. તો જરૂરથી આ ટ્રાય કરજો. પિતૃપક્ષ શ્રાદ્ધ માટે બેસ્ટ રેસીપી છે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી ઘટ મલાઈદાર દૂધપાક બનીને રેડી થઈ ગયો છે. બધાને બહુ જ ભાવશે, માંગી માંગીને ખાશે એટલો ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, હવે બીજી રીત, તો કુકરમાં આપણે બનાવીશું. તો લગભગ 5થી 7 મિનિટમાં કુકરમાં બનીને રેડી થાય છે. માત્ર 2 વિસલમાં જ આપણો દૂધપાક રેડી થઈ જાય છે. તો બહુ ઝડપથી અને સરળ રેસીપી છે. આ રેસીપી પણ બહુ જ ઇઝી રેસીપી છે અને આ દૂધપાક પણ બહુ ક્રીમી, ઘટ અને મલાઈદાર બને છે. બધાને બહુ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કેટલો ઘટ બનીને રેડી થાય છે. તો ચાલો ઝડપથી બનાવીએ. તો મેં અહીંયા અડધો કપ જેટલું દૂધ સારું એવું ગરમ કરી લીધું છે. 20 જેટલા કાજુ ઉમેરી દઈશું. તો ગરમ દૂધમાં જ કાજુ ઉમેરવાના અને આપણે 20થી 25 મિનિટ માટે પલાળીશું. તો કાજુનો ટેસ્ટ બહુ સારો એવો દૂધપાકમાં આવે છે અને ફ્લેવર પણ બહુ સારી એવી આવે છે. હવે અહીંયા મેં 3 ચમચી જેટલા દૂધપાકના ચોખા લીધા છે. તો દૂધપાકના ચોખા આ રીતે થોડા નાના અને થીક એટલે કે જાડા એવા આવશે. બજારમાં ઇઝીલી મળી જશે. 20 મિનિટ માટે મેં અહીંયા પલાળી દીધા હતા. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે પલળી ગયા છે. તો આ રીતના ચોખા તમારી પાસે ન હોય તો તમે બાસમતી ચોખા પણ લઈ શકો છો. દૂધપાકમાં બાસમતી ચોખાનું ફ્લેવર અને ટેસ્ટ બહુ સારો એવો આવે છે. અને એકદમ સારી રીતે આપણે પાણી નિતારી લઈશું. એ નીતરે ત્યાં સુધી આપણે કાજુ અને દૂધની પેસ્ટ બનાવી લઈશું. તો અડધો કપ જેટલા આપણે કાજુ ને દૂધ લીધા હતા એ ઉમેરી દઈશું. સાથે 1/4 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. તો એકદમ સારી એવી સ્મૂથ પેસ્ટ વાટી લીધી. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી જેવી પેસ્ટ બનીને રેડી છે. તો આ પેસ્ટનો ઉપયોગ આપણે દૂધપાકમાં કરીશું, સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક પ્રેશર કુકર લઈશું. કુકરમાં પહેલાં આપણે દૂધ ઉમેરી દઈશું. તો 1.5 લીટર જેટલું દૂધ લીધું છે. ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ લેવાનું. ગાયનું દૂધ બિલકુલ નહીં ચાલે દૂધપાકમાં. તમારા ઘરમાં જે દૂધ આવતું હોય ભેંસનું એ તમે લઈ શકો છો.
ગેસની flame medium to high side રાખવાની અને આ રીતે હલાવતા જવાનું અને દૂધ સારું એવું ગરમ થાય, ઉફાણ આવે ત્યાં સુધી આપણે હલાવવાનું છે, ગરમ કરવાનું છે. ત્યાર પછી જ આપણે બીજી બધી પ્રોસેસ કરીશું. તો તમે જોઈ શકો છો સાઈડમાં બબલ્સ આવવા લાગ્યા. આ સમયે હવે આપણે ચોખા ઉમેરી દઈશું. તો દૂધપાકના ચોખા 3 ટેબલ સ્પૂન જેટલા ઉમેરી દઈશું અને તમે ચોખા પલાળીને જ ઉમેરવાના દૂધપાકમાં, જેથી જલ્દીથી કૂક થઈ જશે. હવે એમાં આપણે એક નાની ચમચી જેટલું કેસર ઉમેરી દઈશું. જેમ જેમ દૂધ ઉકળશે એમ કેસરનો કલર આ રીતે છૂટો પડશે અને બહુ સારો એવો કલર અને ફ્લેવર દૂધમાં આવી જશે. એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરવાના, તો હલાવતા જવાનું અને દૂધપાકને આ રીતે મિક્સ કરતા જઈશું. હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી માત્ર 2 વિસલ કરવાની છે. તો ગેસની flame medium to high side રાખીને જ 2 વિસલ કરી લઈશું. તો લગભગ અહીંયા 8થી 10 મિનિટ જેવું લાગશે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં 2 વિસલ કરી લીધી, પ્રેશર પણ નીકળી ગયું. હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ખોલી લઈશું અને તમે જોઈ શકો છો એકદમ સારું એવું દૂધ અને ચોખા એકદમ સારા એવા કૂક થઈ ગયા છે. તો તમારે આ રીતે ચોખાને પ્રેસ કરીને જોઈ લેવાનું. તો ચોખા એકદમ સારા એવા કૂક થઈ ગયા છે, 80% જેવા કૂક થશે. બાકીના દૂધ ઉકળવામાં કૂક થઈ જશે. હવે આપણે કાજુવાળી પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો લગભગ અહીંયા 3 મિનિટ માટે કુકરમાં આ રીતે ખુલ્લું જ દૂધને ઉકાળવાનું છે અને ચોખા સારી રીતે કૂક થઈ જાય પછી લાસ્ટમાં અડધો કપ જેટલી આપણે ખાંડ ઉમેરી દઈશું. તમે અહીંયા ખાંડની જગ્યાએ સાકર પણ લઈ શકો છો. 2થી 3 મોટી ચમચી જેટલી ચારોળી ઉમેરી દઈશું. તો ચારોળી ખૂબ જરૂરી છે દૂધપાકમાં, બહુ સારો દેખાવ અને ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે આપણે ખાંડ મિક્સ થાય ત્યાં સુધી હલાવીશું. હવે લાસ્ટમાં એક નાની ચમચી ઇલાયચી પાવડર અને એક નાની ચમચી જાયફળ આ રીતે આપણે છીણી લઈશું. ફ્લેવર માટે બહુ સારો એવો ટેસ્ટ અને ફ્લેવર આવે છે. જો તમારા ઘરમાં જાયફળ ન ખવાતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે દૂધપાકમાં થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈએ. તો બદામની ચિપ્સ આ રીતે ઉમેરી દીધી. ક્વોન્ટિટી તમારા ઘરમાં જે રીતે ડ્રાયફ્રૂટ્સની ખવાતી હોય એ રીતે તમે ઉમેરી શકો છો. સાથે પિસ્તાની ચિપ્સ પણ આ રીતે ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ અને ફ્લેવર દેખાવ આવશે. મિક્સ કરી દઈશું. લગભગ 2 મિનિટ માટે આ રીતે ઉકાળીશું એટલે દૂધમાં ડ્રાયફ્રૂટ્સ, જાયફળ, ઇલાયચીનું બધાનું ફ્લેવર આવી જશે.
અને એકદમ સારું એવું દૂધપાક બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી, મલાઈદાર અને ઘટ એવો દૂધપાક કુકરમાં બનીને રેડી છે. આ રેસીપી બિગનર્સ પણ સારી રીતે બનાવી શકશે અને આ રીતે તમે બનાવશો તો સમયનો પણ બચાવ થશે અને ફટાફટ દૂધપાક બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, ઉપર મલાઈ આવી ગઈ અને એકદમ સારો એવો ક્રીમી ઘટ દૂધપાક બનીને રેડી થઈ ગયો. માત્ર 2 વિસલમાં જ આ દૂધપાક બનીને રેડી થાય છે. તો દૂધને ઉકાળવાની ઝંઝટ વગર આ દૂધપાક બનીને રેડી થઈ જાય છે.
અને હા ફ્રેન્ડ્સ, જો તમારે સર્વ કરવો હોય ત્યારે દૂધપાકને 2 કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાનો, પછી ઠંડો ઠંડો દૂધપાક સર્વ કરવાનો. તો ફ્રેન્ડ્સ, તમને આ બે રીતમાં કઈ રેસીપી વધારે તમને ગમી એ જરૂરથી મને કોમેન્ટ્સમાં જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. અને હા, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયોઝને વધુમાં વધુ શેર કરજો, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આવજો.